હેલો વિદ્યાર્થી મિત્રો, હું RJ આપ તમામનું આપણી યુટ્યુબ ચેનલ TARGET WITH RJ માં સ્વાગત કરું છું. તો આપણે ત્રિકોણની એટલે કે ચોથું ચેપ્ટર ભૌમિતિક આકૃતિઓની ગણતરી, જેની અંદર આપણે ઓલરેડી ત્રિકોણની ગણતરી પૂર્ણ કરી છે અને હવે આજે આપણે ચોરસની ગણતરી તરફ આગળ વધી રહ્યા છે. તો ચોરસની ગણતરીમાં કેવી રીતના પ્રશ્ન આવી શકે? તો સમાન હરોળ અને સમાન સ્તંભની ગણતરી દ્વારા ચોરસની ગણતરી કેવી રીતના કરવી, ત્યાર પછી અસમાન હરોળ અથવા તો અસમાન સ્તંભ અથવા તો કેવી રીતના તેની ગણતરી કરવી, તો આ પ્રશ્ન તમને પરીક્ષાની અંદર આવી શકે. તો મિત્રો, ચોરસની ગણતરીમાં આપણે જોઈએ કે અહીંયા શું આપેલું છે. તો અહીંયા પહેલા તો આપણે મિત્રો હરોળ કોને કહેવી અને સ્તંભ કોને કહેવાય. તો હરોળ એટલે કે આડી લીટી હોય મિત્રો, આડી હોય એને શું કહેવાય? તો હરોળ કહેશું. શું કહેશું? હરોળ કહેશું. અને ઊભી એટલે કે આ ઊભી લાઈન છે, ઊભી ઊભી, તો તેને આપણે શું કહેશું? તો ઊભીને આપણે સ્તંભ કહેશું. શું કહેશું? સ્તંભ કહેશું. એટલે કે આ પટ્ટો છે ઊભો તેને સ્તંભ કહેશું અને આડું છે તેને શું કહેશું? હરોળ કહેશું. કેવી રીતના? તો આ પેલું આપણે જોઈએ કે અહીંયાથી લઈ અહીંયા આ એક ત્રિકોણ છે, આ ત્રણ ત્રિકોણ, આને ઊભા છે તો એને શું કહેશું? સ્તંભ કહેશું. અને આવી રીતના આડું છે તો એને શું કહેશું? હરોળ કહેશું. તો હવે આની અંદર શું જોવાનું કે સમાન હરોળ. જો મિત્રો, સમાન હરોળ અને સમાન સ્તંભ એટલે કેવી રીતના? તો અહીંયા 1, 2 અને 3 હરોળ છે, તો અહીંયા 1, 2 અને 3 શું છે? સ્તંભ છે. એટલે સમાન હરોળ થઈ અને સમાન સ્તંભ થઈ. તો હવે આની કેવી રીતના ગણતરી કરવી? તો આની ગણતરીમાં તમારે શું મિત્રો જોવાનું? તો તમારે પ્રથમ વખત શું કરવાનું? તો પ્રથમ તમારે 100 એકડા લખી નાખવાના. એટલે કેવી રીતના? તો પેલા હરોળમાં આપણે લખશું ક્રમ 1, 2 અને 3 હરોળથી. હવે એ રીતના પણ આપણે સ્તંભમાં પણ લખશું તો 1, 2 અને 3 થયા, તો સમાન સ્તંભ થયા અને સમાન હરોળ થયા. તો હવે આને કેવી રીતના આપણે સોલ્યુશન લાવવું? તો આની અંદર આપણે શું કરશું? તો 1, 2 અને 3 થયા. તો હવે આને આપણે મિત્રો આનો જવાબ કેટલા ચોરસ છે, તો કેટલા ચોરસમાં છે શું કરવાનું? તો આ બંનેનો ગુણાકાર થશે, એટલે કે 3 ગુણ્યા 3 બરાબર શું થશે? 9 થશે. તો એવી રીતના આનો પણ ગુણાકાર થશે, 2 ગુણ્યા 2, 2 ગુણ્યા 2 એટલે 4 થશે. તો કેટલા થયા? તો ટોટલ કેટલા થયા? તો 2 2 ગુણ્યા 2. જો અહીંયા એકની ગણતરી નહીં થાય, કેમ મિત્રો થાય? નહીં થાય. તો એક સામાન્ય વધેલો છે એટલે એકની ગણતરી નહીં થાય. એટલે તમારે કેટલા થયા? તો 9, 9 ને 13 થયા. કેટલા થયા? 13 જવાબ આવે. કેટલા થયા? 13 થયા. તો હવે એવી રીતના આપણે આગળ થોડાક વધારીને જોશું આડા સ્તંભ અને ઊભા સ્તંભની અંદર. તો એની અંદર શું છે? હરોળની અંદર આ 1, આ 2, આ 3, આ 4. ત્યાર પછી આ રીતના પણ લખી નાખશું, 2, 3, 4, આ રીતના લખશું. તો હવે આનું શું કરશું? તો આને ક્રોસ મલ્ટીપ્લાય એટલે કે છેલ્લેથી આપણે ગુણાકાર કરતા આવશું. તો 4 ગુણ્યા 4 એટલે ચોકે ચોકે 16 થશે, એટલે કે 4 ગુણ્યા 4 એટલે 16 થશે. હવે એવી રીતના 3 ગુણ્યા 3 એટલે કેટલા થશે? 3 ગુણ્યા 3 એટલે 3 ગુણ્યા 3 એટલે કેટલા થશે? 9 થશે. તો એવી રીતના 2 ગુણ્યા 2 એટલે કે 2 ગુણ્યા 2, 2 ગુણ્યા 2 એટલે 4 થશે. તો કેટલા થયા? તો મિત્રો આની અંદર કેટલા થયા? 2 ને 2 4, પછી ત્યાર પછી પ્લસ 9 પ્લસ કેટલા થયા? 16, એટલે કેટલા થયા? 20, 20 ને 4 29, 20 ને 9 29. તો કેટલા ત્રિકોણ થયા? એટલે કે કેટલા મિત્રો ચોરસ થયા? તો આની અંદર 29 ચોરસ થયા. તો આવી રીતના તમારે સમાન હરોળ અને સમાન સ્તંભ આપેલા હોય તો એ તમારે ચોરસની ગણતરી આવી રીતના કરવાની. હવે ત્યાર પછી આપણે બીજી રીતના જોઈએ કેવી રીતના. તો અહીંયા તમને શું આપેલું છે? તો અસમાન હરોળ હશે અથવા તો અસમાન સ્તંભ હશે, કોઈ પણ હોઈ શકે. અને અસમાન સ્તંભ અને અસમાન હરોળ, ટૂંકમાં બંને હરોળ અથવા તો સ્તંભ બે અલગ અલગ હશે, સરખા આની આવી રીતના સરખા નહીં હોય. તો આપણે જોઈએ કેવી રીતના ગણતરી કરવાની. તો આ શું છે મિત્રો? આડી હરોળ છે. શું છે? આડી છે મિત્રો, હરોળ છે. અને ઊભી છે એને શું કહેવામાં આવે? તો ઊભી છે એને સ્તંભ કહેવામાં આવે. તો લખી નાખશું આપણે ક્રમમાં 1, 2, 3. હરોળ કેટલી થઈ? તો હરોળ 3 આપેલી છે. તો હવે સ્તંભ કેટલા છે? 2, 3, 4. જો મિત્રો અહીંયા 3 હરોળ આપેલી છે અને 4 સ્તંભ આપેલા છે. તો અસમાન થઈ ગયું મિત્રો હરોળ અને સ્તંભ. તો આનું સોલ્યુશન કેવી રીતના લઈ આવવાનું? તો આનું પણ એવી રીતના લઈ આવવાનું કે અહીંયાથી લેવાનું મિત્રો 4 તેરી, 4 તેરી મિત્રો અહીંયા આપણે લઈ લઈએ 4 ગુણ્યા 3, 4 તેરી 12. તૈયાર પછી 3 દુ 3 દુ 3 દુ 6 થયા. ત્યાર પછી અહીંથી આ રીતના લઈએ તો 2 ગુણ્યા 1 બરાબર 2 થયા. તો હવે આપણે લઈશું આનો જવાબ 12, 12 ને 18, 18, 18 ને 20 કેટલા થયા? તો કેટલા આની અંદર ચોરસ આવેલા છે? તો આની અંદર 20 ચોરસ આવેલા છે. તો હવે એવી રીતના અહીંયા પણ આપણે જોશું કે આડી છે એને શું કહેશું? તો આડી છે એને હરોળ કહેશું. આ હરોળ છે, ત્યાર પછી આ શું છે? સ્તંભ છે. હવે કેવી રીતના ગણતરી કરશું? તો આપણે નિયમ પ્રમાણે 100 એકડા લખી નાખશું ક્રમમાં 1, 2, 3, 4. તો 4 હરોળ થઈ. હવે સ્તંભ કેટલા છે? તો 4 2, 3, 4 અને 5. કેટલા સ્તંભ થયા? 5 સ્તંભ થયા. તો આનું કેવી રીતના આપણે સોલ્યુશન કરશું? તો આનું આપણે આ રીતના સોલ્યુશન કરશું. અહીંયા શું સીધે સીધું આપી દેશું, 4 ગુણ્યા 5, તો 4 ગુણ્યા 5 એટલે 20 થશે. 4 ગુણ્યા 5 એટલે 20 થશે. ત્યાર પછી 4 ચોક 12, તો એટલે 3 ચોક 12, એટલે 12 પ્લસ થશે. ત્યાર પછી 2 તેરી 2 તેરી 6 થશે. હવે ત્યાર પછી 2 અહીંયા છે, 2 ગુણ્યા 1 એટલે કેટલા થશે? 2 થશે. એટલે કે 1 ગુણ્યા 2 એટલે કેટલા થશે? 2 થશે. હવે આનું શું કરશું? આનો સરવાળો કરશું તો 12, 6 ને 6 8, 8 ને 20, 20 ને 20 40 થશે. કેટલા થશે? 40. તો આની અંદર કેટલા ચોરસ આવેલા છે? તો આની અંદર 40 ચોરસ આવેલા છે. તમને મિત્રો અસમાન હરોળ કેવી રીતના પૂછી શકે અને અસમાન સ્તંભ પણ કેવી રીતના પૂછી શકે? તો તમારે શું કરવાનું? પ્રથમ તો તમારે હરોળ ક્રમમાં લખી નાખવાની, ત્યાર પછી સ્તંભ લખી નાખવાના ક્રમમાં, પછી તેનો લાસ્ટમાંથી ડિજિટ હોય તેનો સ્તંભનો અને હરોળનો બંનેનો ગુણાકાર લેવાનો, સ્તંભ અને હરોળનો ગુણાકાર લેવાનો, સ્તંભ અને હરોળનો ગુણાકાર લેવાનો અને પછી આવી રીતના તમારે સોલ્વ કરવાનું. તો મિત્રો આ શું હતું? તો આ મિત્રો આપણે જોયું કે ચોરસની ગણતરી કેવી રીતના કરવી. તો અહીંયા આપણે ચોરસની ગણતરી રાખીએ છીએ મિત્રો, અને આજે આપણે લેક્ચર સમાપ્ત કરીએ છીએ. જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય ભારત.